નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે Hot Topic પર ચર્ચા કરવી છે આશા વર્કર બહેનો, એ હેલ્થ વર્કર બહેનો કે જે ઘણી બધી કામગીરી આરોગ્યને લઈને કામગીરી કરી રહી છે રાજ્યમાં, ખૂબ સરાહનીય કામગીરી તેમની છે. આપણા વડાપ્રધાન પણ તેમની કામગીરીને સતત બિરદાવતા રહે છે. તેમ છતાં આટલી કામગીરી સારી કામગીરી હોવા છતાં પણ તેમને લઘુત્તમ વેતન નથી મળતું તેવી તેમની ફરિયાદ છે. આ ઉપરાંત પણ ઘણી બધી માંગો છે તેમની જે ઘણા વર્ષોથી તેઓ માંગી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી તેમની બધી જ માંગો સ્વીકારાઈ હોય અથવા તો તેમને સંતુષ્ટિ મળે સરકારથી તેવું ક્યારેય બન્યું નથી. ત્યારે ફરી એકવાર આંગણવાડી બહેનો, આ હેલ્થ વર્કર બહેનો એ આંદોલનના માર્ગે આવી છે. ચૂંટણીનો સમય છે એટલે ઘણા લોકો એને લઈને પણ સવાલ ઉઠાવી રહ્યા છે કે આશા વર્કર બહેનો અને હેલ્થ વર્કર બહેનોનું આંદોલન આ હંમેશા ચૂંટણી સમયે કેમ હોય છે, તેના ઉપર ચર્ચા કરીશું. આ ઉપરાંત મુખ્ય માંગો તેમની શું છે, સરકાર તરફથી તેમને કેવા પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યો છે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે પારુલબેન પટેલ, નેતા ભાજપ, આ ઉપરાંત અશોકભાઈ પંજાબી, નેતા કોંગ્રેસ, તેમજ આંગણવાડી સંગઠનથી પ્રમુખ છે અરુણભાઈ મહેતા. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
G, thank you.
સૌથી પહેલા શરૂઆત અરુણભાઈ આપનાથી કરીશ. ફરી એકવાર આંદોલનના માર્ગે આ બહેનો આવી છે, હવે આ આંદોલનની મુખ્ય માંગો શું છે? કારણ કે બે હજાર બાવીસમાં જ્યારે આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે તેમની માંગ હતી કે એમનું વેતન વધારવામાં આવે, બે હજાર બાવીસમાં વધારી દેવામાં આવ્યું, તો ફરીથી આ આંદોલન કરવા પાછળનો હેતુ શું છે, કઈ કઈ માંગો છે?
એક વાત દર્શક મિત્રો માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં કે આંગણવાડી વર્કરો જે કામ કરે છે તે મહિલા અને બાળ વિકાસ વિભાગ છે અને આશા વર્કરો અને ફેસિલિટરો કામ કરે છે આરોગ્ય વિભાગ છે, અને આ જે કામગીરી બજાવે છે તે કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ છે અને કેન્દ્ર સરકાર આ પ્રોજેક્ટમાં સાહીઠ ચાલીસના પોર્શન મુજબ આર્થિક રીતે પૈસાની મદદ કરે છે અને પ્રોજેક્ટો ચલાવે છે. અને એટલા માટે પ્રશ્ન અહીંયા સ્પષ્ટ છે કે નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતના પ્રોગ્રામમાં બે હજાર અઢારમાં લોકસભાની ચૂંટણી પહેલા સપ્ટેમ્બર મહિનામાં અગિયારમી સપ્ટેમ્બરે મન કી બાતમાં આંગણવાડી વર્કરને પંદરસો રૂપિયાનો અને આશા વર્કરોને એક હજાર રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો બે હજાર ને અઢારના વર્ષમાં. તે પછીના કાળમાં કેન્દ્ર સરકારનો મને આજે જાહેર કરતા દુઃખ થાય છે કે સૌથી પ્રથમ આ પાંચ વર્ષની ટર્મ છે કે જેના મહિલા અને બાળ વિકાસ મંત્રી, આરોગ્ય મંત્રીએ આ વર્કરોને એક પણ રૂપિયો ન આપ્યો હોય તેવા પાંચ વર્ષ પૂર્ણ કર્યા છે અને કાંઈ પણ વધારો જાહેર કર્યા વિના તેઓની ટર્મ પૂરી થઈ છે. તો બે હજાર અઢાર પછીથી કેન્દ્ર સરકારે પૈસાનો વધારો આપ્યો નથી, તે હકીકત છે. વાત બીજી વાત સાવ દીવા જેવી વાત છે કે આંગણવાડી વર્કરનું કામ એ માત્ર હવે જૂના સમયની જેમ નથી રહ્યું. ફૂડ સિક્યુરિટી એક્ટ નીચેનું તમામ કામગીરી કાયદા મુજબની આંગણવાડી વર્કરો સંભાળે છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ પૂર્વ પ્રાથમિક શિક્ષણનું કામ પણ આજ આંગણવાડી વર્કરો સંભાળે છે. અને ડિજિટલ યુગ થતા કેન્દ્ર સરકાર સંપૂર્ણપણે તમામ ડાટા ઓપરેટિંગનું કામ, એટલે કે એક એક બાળકનું તમામે તમામ કામ પણ આજ આંગણવાડી વર્કરો પ્રોવાઈડ કરે છે. એટલે કે કેટલીક વાર તો એમને સાંજે સાત સાત વાગ્યા સુધી આ ડાટા એન્ટ્રી કરવાની હોય છે. હવે આ બધી સુપ્રીમ કોર્ટે પણ હમણાં બે હજાર આપ્યો અને રાજ્ય સરકાર રિવિઝન અરજી કરવા ગઈ હતી સુપ્રીમ કોર્ટમાં, તો સુપ્રીમ કોર્ટે તે રિવિઝન અરજી પણ ફગાવી દીધી છે. અને સુપ્રીમ કોર્ટે પણ એમ જ કર્યું છે કે આંગણવાડી જે કામ કરે છે તે માનદ સેવક નથી, પરંતુ સ્ટેચ્યુટરી ડ્યુટી બજાવતા નોકરિયાત છે. સુપ્રીમ કોર્ટે એમ પણ ઠરાવ્યું છે કે એમને અપાતું વેતન એ માનદ વેતન નહીં, પરંતુ વેતન છે. અને હવે પિસ્તાલીસ વર્ષ થયા હોય આ પ્રોજેક્ટ એ પ્રોજેક્ટ નથી, પરંતુ આંગણવાડીનું જે કામગીરી ચાલે છે તે આઈસીડીએસ વિભાગ એ ઇન્સ્ટિટ્યૂટ છે. અને તે સંજોગોમાં આ આંગણવાડી વર્કરોની લેજિટિમેટ માગણી, તદ્દન ન્યાયી માગણી એટલી જ છે કે તમે Gujarat માં જે લઘુત્તમ વેતન આપો છો, જે અન્ય તમામને લઘુત્તમ વેતન આપો છો, તે લઘુત્તમ વેતન આપવું જોઈએ. રહી વાત બે હજાર બાવીસની, બે હજાર બાવીસમાં મિનિસ્ટરોની, કેબિનેટ મિનિસ્ટરોની કોર કમિટી બની હતી. એ કોર કમિટીની ચર્ચાઓ અને ડિસ્કશનમાં હું પોતે હાજર હતો અને ચારેય મિનિસ્ટરોએ એવું અમને આશ્વાસન આપ્યું હતું કે હાલમાં તમારો આ વધારો કરીએ છીએ, પણ લઘુત્તમ વેતન જેટલો નથી, અને એટલા માટે નેક્સ્ટ બજેટ માર્ચ મહિનામાં આવે છે, કારણ કે અત્યારે તમામ કર્મચારીઓ માગણી કરી રહ્યા છે એટલે મર્યાદા છે અમારી, અને એટલા માટે માર્ચ મહિનામાં બાકી રહેતું ચૂકવણું આપવામાં આવશે. સૌથી હાસ્યાસ્પદ કહું તો આંગણ વર્કર ની નીચે કામ કરતી હેલ્પર બેન કે જે સવારથી સાંજ સુધી આંગણવાડીમાં કામગીરી બજાવે છે, રાંધવાનું રાંધે છે, બાળકોને આંગણવાડીમાં લાવે છે, એ બેનને માત્ર પાંચ હજાર પાંચસો રૂપિયા ચૂકવવામાં આવે છે. આ આપણે વાત તો વિશ્વગુરુની કરી રહ્યા છીએ, આપણે વાત તો નારી સશક્તિકરણની કરી રહ્યા છીએ, એવી જ હાલત આશા વર્કરની છે.
ભાઈ, જે મુખ્ય માંગો છે, અરુણભાઈ, મુખ્ય જે માંગો છે તેમને ટૂંકમાં જણાવો એટલે આપણે ચર્ચા હજુ આગળ વધારી શકીએ.
એક છેલ્લી હા એક આશા વર્કરોની હાલત પણ આ જ છે.
હમ
વડાપ્રધાનથી માંડીને બધાએ વખાણ કર્યા છે. કોરોનામાં કોઈ કામ ન કરતું ત્યાં તે કામ કરવા જતા હતા, રસીકરણમાં શ્રેષ્ઠ કામગીરી બજાવી છે. આ બધા વખાણો હોવા છતાં આશા વર્કરને માત્ર ચાર હજાર રૂપિયા ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવે છે, વેતન તો નથી જ મળતું. અને ફેસિલેટર અને આંગણવાડી વર્કર બંને હાયર ડ્યુટી બજાવતી હોય, હારી હાયર ક્વોલિટીની, એમને પણ માત્ર દસ હજાર એક એક વેતન વધારાની માગણી છે.
બિલકુલ, એટલે વેતન વધારવામાં આવે, આ ઉપરાંતની સાથેની ઘણી બધી. જી જી હમ હમ
બીજી નિવૃત્તિ મર્યાદા દુનિયા દેશભરમાં સાઠ ઉપર છે અને Gujarat માં તે કરવી જોવે અઠ્ઠાવન રાખવામાં આવી છે.
હમ
પ્રમોશનમાં પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા મૂકવામાં આવી છે, જે તદ્દન ગલત છે, દુનિયાના કોઈ પણ કર્મચારી માટે હોતી નથી. એવી જ રીતના આ બહેનો છૂટી થાય ત્યારે એમને પેન્શન આપવી જોઈએ તે પણ માગણી છે. આશા વર્કરો માટે પ્રમોશનની પોલિસી હોવી જોઈએ તે પણ માગણી છે. અને ડ્રેસ તૈયાર કરી રાખ્યા હોવા છતાં હજી આજની તારીખે ત્રણ મહિનાથી આ બહેનોને ડ્રેસ પણ આપવામાં આવ્યા નથી.
હમ
આવી અમે અઢાર માગણીઓ સરકાર પાસે રજૂ કરી છે.
બિલકુલ. હમ
મોબાઈલ બે હજાર ઓગણીસમાં આપ્યો તો બધું જ ડિજિટલ કામ કરવાનું, સરકારનો મોબાઈલ કામ કરતો નથી અને ફરજિયાત રીતે પોતાના પર્સનલ મોબાઈલથી કામ કરવાનું છે. બે હજાર બાવીસમાં વચન આપ્યું હતું, એટલે કે બે હજાર બાવીસમાં, ટૂંકમાં કહું તો બે હજાર બાવીસમાં જે જે મુદ્દા ઉપર વચન આપ્યા હતા તે વચનનું પાલન કરવું.
જી હમ અરુણભાઈ, હું આપની પાસે ફરીથી આવું છું. જી બિલકુલ બિલકુલ, મહત્વપૂર્ણ મુદ્દાઓ છે જે આપણે ઉઠાવ્યા.
હા,
હું આપની પાસે ફરીથી આવીશ. પારુલબેન, આટલા બધા સમયથી, ઘણા વર્ષોથી આ બહેનો માંગ કરી રહી છે, અવારનવાર આંદોલન કરતી હોય છે. હમણાં ત્રણ મહિના પહેલાની વાત છે ત્યારે પણ આંદોલન કરવામાં આવ્યું હતું, એની પહેલા પણ ઘણીવાર આંદોલન કરી ચૂકી છે. ક્યારેક ગાંધીનગર આવવું પડે, ક્યારેક અમદાવાદ આવવું પડે પોતાની માંગોને લઈને. તેમ છતાં આ બહેનોની માંગોને સિરિયસલી સરકાર નથી લેતી એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
પ્રીતિબેન, એવું નથી. જો એમનું માંગણી જો ધ્યાને ના લેતી હોત ને સરકાર, તો બે હજાર બાવીસમાં વધારો ના આપ્યો હોત, પહેલી વાત. આંગણવાડી અપગ્રેડ કરવાની વાત છે તો આંગણવાડી આપણા આ વખતના બજેટમાં પણ નવી આઠ હજાર આંગણવાડી આપી છે, સાથે વીસ હજાર આંગણવાડી જે સ્માર્ટ આંગણવાડી જે ઇન્ટરનેટ સાથે જોડી અને આધુનિકતા સાથે, એટલે બાળકોનો વિકાસ થાય ને બધી રીતે ઈઝી થઈ જાય. એટલે ઓવરઓલ આપણે એની વેલ્યુ વધારવા માંગીએ છીએ. અને આશા વર્કર બહેનોની વાત છે કે જે તેડાગર એમના હેલ્પર્સ છે, તો એમના માટે આ વસ્તુ જે અરુણભાઈ કહે છે, પણ આ એકચ્યુઅલી માનદ વેતન હોય એટલે તમે સરકારને સપોર્ટ કરવા માટે એક સેવાકીય કાર્ય વ્યક્તિ છીએ. જેમ કે ફોર એક્ઝામ્પલ હું વાત કરીશ, એક્ઝામ્પલ સાથે હું વાત કરીશ, કેમ કે Gujarat સ્ટેટ યોગ બોર્ડ છે એ નિગમ છે, પણ એની સાથે જે કામ કરવા માટે યોગ કોચ જોડાય છે, યોગ ટીચર્સ જોડાય છે, તો એ લોકોને માનદ વેતન આપવામાં આવે છે અને ખૂબ નોમિનલ હોય છે. જેમ કે ફોર એક્ઝામ્પલ એમને ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા જ આપવામાં આવે છે મહિનાના. જ્યારે એ એ ટીચર જો બાર એક બેચ લે ને તો એમને આઠ થી દસ હજાર મળે છે. એટલે આપણે એક સેવાના કાર્યથી જોડાયેલા હોઈએ અને એના ભાગ સ્વરૂપે આપણને ટોકન અમાઉન્ટ આપવામાં આવે છે. એટલે આ સેલરી નથી, માનદ વેતન છે. અને સાથે સાથે કે ગ્રેજ્યુઅલી ધીરે ધીરે જેમ જેમ ડિમાન્ડ આવી છે, જેમ જેમ સરકારે એમ એમ એનો વધારો આપ્યો પણ છે. બે હજાર બાવીસમાં જ અરુણભાઈ આપ્યો છે, બરાબર? તો એ શરૂઆત થઈ હતી ત્યારે હજાર એક રૂપિયાથી થઈ હતી, તો આજે આટલા રૂપિયા સુધી પહોંચ્યું છે. તો ધીરે ધીરે ગ્રેજ્યુઅલી, કારણ કે દરેકનું એક સેગમેન્ટ છે, જરૂરી નથી કે ખાલી આંગણ કેમ ઇલેક્શનના ટાઈમે જ એમને યાદ આવે છે. એટલે બહેનો પ્રત્યે મને માન છે, સન્માન છે, ખૂબ સારું કામ કરી રહ્યા છે. પણ જો એક વસ્તુ પણ પ્રીતિબેન વિચારવા જેવી છે, કોઈ પણ બેન છોડીને નથી ગયા સુધી. કેમ? કારણ પ્રીતિબેન મજબૂરી હોત વધારે સારી જો એમને એમનું, કારણ કે આપણે આમાં એજ્યુકેશન લેવલ નથી જોતા, એવું નથી જોતા કે ના બાર પાસ જોઈએ કે ના ગ્રેજ્યુએટ જોઈએ તો જોબ મળે છે. હવે આઠ દસ પાસ લોકોને જો સાડા સાત સાડા આઠ હજાર રૂપિયા સેલેરી મળતી હોય તો બીજા આપણે જોયા
જેટલું, ચાલીસ હજાર જેટલું. તમને ખબર છે શારીરિક શ્રમ આ મહિલાઓ કેટલું કરે છે?
ચાલીસ હજારમાં તો મિડલ ક્લાસના જે સવારથી પ્રાઇવેટ નોકરીઓ કરે છે ને, સવારથી છ વાગે સાત વાગે ટિફિન લઈને જાય છે ને, રાત્રે અગિયાર બાર વાગે આવે છે. એટલે આપણે એ ખોટી વાત પણ આપણે કહેવાય ને કે કમ્પેરિઝન કરીએ તો ઇક્વલ ઇક્વલ કમ્પેરિઝન કરવી જોઈએ. જો એમ તો લેબરની વાત કરીએ, આપણા ઘરે જે કામ કરવા માટે બહેનો આવે છે એ લોકોને હજાર રૂપિયા મળે એક કામ એક કામ કરે તો, બરાબર છે? તો પાંચ છ કલાક કરે તો એ લોકોને પાંચ છ સાત હજાર જ રૂપિયા મળી રહ્યા છે. એટલે એ પણ પ્રમાણે અમને બેઠા બેઠા એક સારી રીતે કામ કરવા મળે છે, મજૂરીનું કામ નથી કરવું પડતું, એ પણ પ્લસ પોઈન્ટ આપણે વિચારવો રહ્યો ને પ્રીતિબેન.
જી, એમ નહીં, તમે જે વાત કરી રહ્યા છો, પહેલા તો આ બહેનોના ફિક્સ અવર્સ નથી. આ બહેનો સવારેથી નોકરી જાય, ઘણીવાર તો આવી કોરોનાના સમયમાં આપણે જોયું, આપણે બધા ઘરમાં હતા, એ બહેનો કામ કરતી હતી પોતાના જીવના જોખમે. કદાચ એમને કંઈ થઈ જાય તો ગ્રેજ્યુટીની માંગ કરી હતી, એ પણ સુપ્રીમ કોર્ટે કીધું, પછી તમારે સ્વીકારવું પડ્યું. અને એમાં પણ તમે એ રિવિઝન માટેની અરજી કરો છો કે અમે ગ્રેજ્યુટી નહીં આપીએ.
આ તમે મહિલાની આ મહિલાઓની સન્માન તમે આવી રીતે
પ્રીતિબેન,
હું એક
કરશો?
નહીં પ્રીતિબેન, અહીંયા હું એક વસ્તુ ક્લિયર કરીશ. જો કોરોના કાળ છે ને,
આ બોલો, પણ એક મુદ્દો જે આપે ઉપાડ્યો કે આપણે ત્યાં દસ કે બાર પાસ છે તેમ છતાં એમને નોકરી આપીએ છીએ, ખૂબ અહેસાન કરી દીધું આપે, તો શું એ તમારી?
જ નથી બેન, પ્રીતિબેન, એહસાનની વાત નથી. એટલા માટે જો નથી ભણેલા તેમ છતાં પણ એમને અહીંયા જગ્યા મળી રહી છે, સારી રીતે પૂર્વક કામ કરવા મળે છે, બાકી ક્યાંય મજદૂરી કરવી નથી પડતી, એ પણ એક સારી વસ્તુ ગણી શકાય.
એક વાત,
અને કોરોના કાળ છે ને એ એક્સેપ્શનલ છે.
અરે પણ
એ એક વખતે તકલીફ એટલી બધી હતી અને એ વખતે કામ કર્યું છે, એના માટે સરકારે ખૂબ એમને સલામ કરી છે, અમે લોકોએ પણ એમને સલામ કરી છે.
જી તો સલામ કરી દો બસ.
નથી.
અરુણભાઈ, આ જે વાત પારુલબેને કહી એનાથી આપ કેટલા સહેમત થશો એ ટૂંકમાં જણાવો, પછી હું અશોકભાઈ પાસે આવું.
એક વાત એક વાત એક વાત સ્પષ્ટ કરી દઉં કે આપણે આગળ વધવું છે કે પાછળ જવું છે? બહેનોને તમે કામ આપો છો તો તમને માહિતી માટે કહું, કદાચ માહિતી મેળવી લેજો. હમણાં જ ભરતી જાહેર કરી તો એમાં પીએચડી થયેલી બહેનો, પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલી બહેનો અને ગ્રેજ્યુએટ થયેલી બહેનો આ આંગણવાડી વર્કરમાં અત્યારે જોઈન થઈ છે ને આ એ અત્યારે નહીં, છેલ્લા દસ વર્ષથી જેટલી બહેનો જોઈન થઈ છે તે ફૂલ્લી એજ્યુકેટેડ છે, પરંતુ બહારના જગતમાં નોકરી નથી મળતી એટલે મજબૂરીમાં એ કામ આવે છે. અને એટલા માટે મહેરબાની કરીને એ ન કયો કે એ અભણ છે અને અમે કામ આપીએ છીએ, મહેરબાની છે. કામ પૂરેપૂરું લેવામાં આવે છે અને કેટલીક વાર તો બહેનોની સ્થિતિ મેન્ટલી ડિસ્ટર્બ થઈ જાય એવા પ્રકારનું જાજુ કામ લેવામાં આવે છે. અને આપને માહિતી માટે કહું, દર્શકોની માહિતી માટે કહું કે Gujarat સરકારની કોઈ પણ યોજના હોય એનો પ્રચાર કરવો હોય તો આંગણવાડી વર્કર અને આશા વર્કર કરવા જાય છે. સરકારને કોઈ પણ મેળાવડા કરવા હોય તો આ આંગણવાડી વર્કરો અને આશા વર્કરો કરવા જાય છે. અરે એટલી હદે કે મતદાર યાદીનું બીપીએલ કામગીરી આ આંગણવાડી વર્કર અને આશા વર્કર પાસે, અને કોઈ પણ સર્વે હોય અત્યારે આધાર આધાર કાર્ડ થી માંડીને આયુષ્યમાન કાર્ડ કાઢવાનું કામ પણ આ આંગણવાડી વર્કર પાસે કરાવીએ છીએ. ત્યારે શું તમને એક નારી હોવાને નાતે એટલી તો સેન્સિટિવિટી હોવી જોઈએ કે લઘુત્તમ વેતન તો આપો ભાઈ. અમે બીજું કઈ નથી માંગતા. અમે એમ નથી કહેતા કે સરકારી નોકરિયાતને મળતો ગ્રેડનો પગાર આપો. અમે એમ કહીએ કે Gujarat માં તમે જે સરકારે જાહેર કરેલું લઘુત્તમ વેતન તો આપો.
જી બિલકુલ.
વ્યાજબી અને ન્યાયી માંગણી માટે.
અરુણભાઈ, હું આપની પાસે ફરીથી આવું છું.
અને અત્યારે તમારે
આપણી સાથે અશોકભાઈ પણ જોડાયેલા છે જો કોંગ્રેસથી છે. અશોકભાઈ, આટલી બધી રજૂ માંગો ઘણા સમયથી આ બહેનો કરી રહી છે, વિપક્ષ તરીકે વિપક્ષ આ મુદ્દાને કેમ આટલી સિરિયસલી નથી લેતું? વિપક્ષે પણ ઉઠાવવો જોઈએ ને મુદ્દો.
વિપક્ષ ઉઠાવેલો છે અને જે મુદ્દો અત્યારે મિત્રો ઉઠાવી રહ્યા છે એમને સંપૂર્ણ સમર્થન પણ આપી રહ્યો છે. હું ઘણીવાર કહું છું ને આજે પણ કહું છું કે Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર, Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર બંને સરકારો સંવેદનહીન અને લાગણી વિહીન સરકારો છે. વાતો અત્યારે બહુ મોટા પાયા ઉપર ગરીબોની કરવામાં આવે છે, પણ જેટલા ગરીબો છે વધારે દુઃખી થતા થઈ રહ્યા છે. એક લાખ આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો છેલ્લા છ સાત વર્ષથી સતત પોતાની માંગણી સરકાર સમક્ષ રાખતી હોય બહેનો, અને સુપ્રીમ કોર્ટ જ્યારે એમ કહેતું હોય કે માનદ વેતન નથી ને વેતન છે અને એમને નોકરી તરીકે ગણો, એટલું જ નહીં, તમે જુઓ કે જે ફિક્સ પગારવાળા મિત્રો છે આપણા Gujarat માં લાખોની સંખ્યામાં, એ ફિક્સ પગારવાળાઓ હાઈકોર્ટમાં જીતી ગયા. હાઈકોર્ટે કીધું કે નહીં, એમને કાયમી ગણો. પણ આ સરકાર લાગણીશીલ સરકાર, લાગણીશીલ સંવેદનશીલ સરકાર Gujarat ની, એ સુપ્રીમ કોર્ટમાં મનાઈ હુકમ લઈ આવી. આજે પણ જે છે ફિક્સ પગારવાળાઓ જે છે એને કાયમી લોકો જેવો હક મળતો નથી. એટલે અત્યારે આંગણવાડી જે બહેનો છે એ એ વાત સાથે હું બિલકુલ સંમત થતો નથી કે ચૂંટણી આવે છે ત્યારે આંદોલન કરે છે. હવે બે હજાર અઢારની અંદર વડાપ્રધાને થોડોક પૈસા આપી દીધા, પછી બે હજાર બાવીસમાં થોડુંક કરી દીધું. પણ અત્યારે જે પરિસ્થિતિ છે સમજવાની કોશિશ કરવી જોઈએ. જો તમે આંગણવાડી બહેનોના, આશા વર્કરના સામાજિક ને આર્થિક અને રાજનૈતિક તમે એની પરિસ્થિતિ સમજો અને એની કામગીરી સમજો તો કેટલું મહત્વનું કામ એ લોકો બજાવી રહ્યા છે. એમના ઘરે પણ તો બાળકો હશે ને, એમના પોતાનું તો પરિવાર, એના પોતાના સાસ સસરા હશે, પત્ની પતિ હશે, બધા હશે. એ બધાને છોડીને આઠ આઠ નવ નવ દસ દસ કલાક જો કામ કરતા હોય તો આપણી સરકારમાં લાગણી છે જ નહીં. આ સરકાર ફક્ત અમીરોનો જ જુએ છે, ગરીબોની વાત કરતી જ નથી. શા માટે અમારા વડાપ્રધાન શ્રી ગારંટી નથી? એ લોકોને ગારંટી આપો ને ભાઈ. એક લાખ, હવે એક લાખ હોય તો એકને પાછળ ચાર પાંચ લોકો હોય તો લગભગ પાંચ છ લાખ લોકોની જિંદગી અને મોતનો સવાલ છે. તો મારો સીધો સવાલ છે કે તમે ગારંટી આપો છો, વગર માંગે ગારંટી આપો છો? કોઈ તમારી પાસે ગારંટી માંગવા આવ્યો છે? મોદીની ગારંટી, મોદીની ગારંટી, આ આ કેમ ગરીબોને ગારંટી નથી આપતા? આ કેમ ફિક્સ પગાર વાળાને કાયમી નથી કરતા? કેમ બેરોજગારી દૂર નથી કરતા? આજે બે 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 વર્ષમાં ફક્ત બત્રીસ લોકોને સરકારી નોકરી મળી છે, ચાર લાખ જગ્યા ખાલી પડી છે, લાખો શિક્ષિત યુવકો યુવતી, તો ક્યાં છે તમારી લાગણી? હું પારુલબેનને હાથ જોડી નમસ્કાર કરું છું, બહુ સારી બેન છે, સમજદાર બેન છે. મારે ફક્ત એટલું જ કહેવું છે કે ભાઈ આ લાગણીનો સવાલ છે. આ બહેનો પર તમે કોઈ હોય ને, તમે તમે સરકાર છો, તમારી જિમ્મેદારી છે, your responsibility છે કે આ દેશમાં રહેનારા નાગરિકોને ન્યાય મળે. એટલે ન્યાયની માંગણી કરી રહ્યા છે, તમે ચૂંટણી સાથે જોડી છે ને, શાની ચૂંટણી છે એમને, શા ચૂંટણીમાં લેવા દેવું છે આ બાબતની અંદર? મને સમજા કોઈને પણ પાડવું હોય, કોઈનો પણ અવમૂલ્યન કરવું હોય તો ચૂંટણી સાથે જોડી દેવાનું. આ તમારું નવું એક સંસ્કૃતિ ઊભી થઈ છે આખા દેશમાં. ખેડૂતો કશું કરે, ચૂંટણી આવી છે, ખેડૂતો કરે છે, કામદારો કશું ચૂંટણી આવે છે, તો માંગે ક્યારે? આ દેશમાં તો પાંચ કલાક કે ચોવીસ કલાકો ચૂંટણી ચાલે છે. ચૂંટણી ચૂંટણી ચૂંટણીઓ તો કોઈ કશું નહીં કરે. અત્યારે સરકારી કર્મચારીઓ પેન્શન સ્કીમ માંગણી કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, આજથી નથી માંગતા, વર્ષોથી માંગી રહ્યા છે, નથી આપતા. ઓલ્ડ પેન્શન સ્કીમ નથી આપતા, એની સાથે કાયમી નથી કરતા ફિક્સ પગારવાળાને, અને ખાસ કરીને આંગણવાડી બહેનોને આશા વર્કર, તમે થોડા વિચારો, અત્યારે સમય છે. સુપ્રીમ કોર્ટે જયારે કહી દીધું હોય અને સુપ્રીમ કોર્ટે માનદ વેતનની જગ્યા ઉપર વેતન કહી દીધું હોય તો પછી અમારી બેન વેતન વેતન કેમ કરે છે? માનદ વેતનની વાત કેમ થાય છે? એટલે આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બેન, અમે અમારી બિલકુલ સખત માંગણી છે. એક લાખથી વધુ બેન બેને કોઈ મજા નથી આવતી આંદોલન કરવામાં, કોઈ આનંદ નથી થતો બેન. આંદોલન કોઈ નાની સૂની વાત નથી, ઘર બાર છોડીને આવવું પડે છે, બધી વસ્તુ છોડીને આવવું પડે છે.
અને પારુલબેન, આપને એ પણ જણાવી દઉં કે આંદોલન કરતી હોય છે ને મહિલાઓ ત્યારે પણ પોતાનું કામ બંધ કરી દીધું હોય કે કામ બિલકુલ ધ્યાન નથી આપતા એવું પણ નથી હોતું, એ કામ તો ચાલુ જ હોય છે, કરતા જ હોય છે.
નથી નથી બિલકુલ બિલકુલ. મારે છેલ્લે મારે બેન આપ એટલું જ કહેવું છે, વધુ કહેવાની જરૂર નથી.
જી,
અરુણભાઈએ વિસ્તારથી આખી માહિતી આપણને આપી છે અને વ્યવહારિક માહિતી, કાયદાકીય માહિતી આપી છે. ચાર ચાર મંત્રીઓનું એક ટુકડી બનતી હોય, ટીમ બનતી હોય, એની જોડે ચર્ચા થતી હોય ને એમ કહેતો હોય કે ભાઈ અત્યારે બીજા કર્મચારીઓનો અત્યારે તો તમે આપો ભાઈ, કેમ નથી આપતા? ખાલી વેતન આપી દો એમને, જે વેતન હોય લઘુત્તમ વેતન. શું માંગણી છે બીજી? લઘુત્તમ વેતન જે સરકાર પોતે જાહેર કરે છે. લઘુત્તમ વેતન એટલે લઘુત્તમ વેતનની અંદર સરકાર પોતે જયારે લઘુત્તમ વેતન નક્કી કરતી હોય તો કોઈ પણ અસંગઠિત કર્મચારી હોય,
પહેલા પણ ઉપાડવો જોઈએ ને, આટલું આટલી પાછળ કેમ છે? આપણે ત્યાં આટલા બધા ઉગ્ર આંદોલન થઈ રહ્યું છે તો આંગણવાડી બહેનોને લઈને તમે એટલા બધા આગળ કેમ નથી આવતા?
આંગણવાડી બહેનો આંદોલન કરી રહ્યું છે. આ અરુણભાઈ ને બીજા ઘણા મિત્રો આમાં છે, ઇન્ટકના અમારા સાથે પણ અમારું ટેકો છે આને, આ આંદોલનને ટેકો છે ખુલ્લેઆમ દરેક ટાઈમ ઉપર તમે પૂછી શકો છો, અમારો ટેકો છે. અને વિધાનસભામાં એક વાર નહીં, લગભગ સાત વાર આ સવાલ ઉપાડવામાં આવ્યો છે છેલ્લા પાંચ વર્ષની અંદર, આંગણવાડી બહેનોને કાયમી કરો, ધારાસભામાં સવાલ ઉઠાવવામાં આવ્યો છે.
ફરી હું પારુલબેન પાસે આવું છું. જી પારુલબેન, શરૂઆતમાં આપે વાત કરી માનદ વેતનની કે ભાઈ આ મહિલાઓ સેવાકીય કાર્ય કરે છે તો એમને આ વેતન એટલા માટે માનદ વેતન મળે છે. પોલિટિશિયન્સ પણ બધા સેવા માટે કામ કરે છે તો એમને પણ એ જ વેતન મળવું જોઈએ?
જો પોલિટિશિયનની વાત કરીએ, અમે લોકો કે માનદ વેતન કોઈ નથી લેતા, એટલે જે સત્તા પોઝિશન ઉપર છે એ લોકો લે છે, પણ એ લોકોને પણ એમની કામગીરી આપણે જોઈ છે કે પાસઠ દિવસ ટ્વેન્ટી ફોર બાય સેવન કામ હોય છે. અને અને વાત કરી કે ઇક્વાલિટી, આપણે ઓરેન્જ અને એપલને કમ્પેરિઝન કેવી રીતે કરી શકીએ? હું બહેનો માટે સન્માન છે, મને બહેનો માટે મને ગર્વ છે, અને બહેનો જે દિલથી કામ કરે ને ઘર ઉપાડીને જે પોતાના ઘર માટે, પોતાના બાળકો માટે જે દિલથી સેવા કરે છે ને, એના માટે દરેકે દરેક બહેનને મારે સેલ્યુટ છે. પણ આપણે એક વસ્તુ સમજવાની જરૂર છે કે ફોર એક્ઝામ્પલ મેં તમને અત્યારે પહેલા શરૂઆતમાં જ કીધું Gujarat સ્ટેટ યોગ બોર્ડનું એક્ઝામ્પલ, કારણ કે હું પોતે Gujarat સ્ટેટ યોગ બોર્ડમાં છું.
હું એમાં સેવા આપું છું. એમાં જે ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા આપે છે, જો બાર બેચ લેવા જઈએ ને તો દસ હજાર રૂપિયા આપે છે, પણ હું એ પણ ત્રણ હજાર રૂપિયા લઈને પણ હું પેલા એમાં ડોનેશન આપું છું. પણ એ સેવાકીય કાર્ય છે એટલે આપણે એને એ રીતે જોવું જોઈએ કે નહીં કે પછી જો
પણ સુપ્રીમ કોર્ટે પણ કીધું કે આ બહેનો સેવા માટે નથી જ જોડાઈ.
જો સેવા માટે નથી જોડાઈ તો થઈ હતી પ્રીતિબેન, શરૂઆત થઈ હતી
હું હું Gujarat સરકાર
વેતન છે, વેતન છે.
છે અને સેવાકીય કાર્ય માટે જોડાયેલી બહેનો છે. શરૂઆત ત્યાંથી થયેલી ને પછી ધીરે ધીરે ડિમાન્ડ વધતી જાય. આજે હું યોગ અને હું યોગ કોચ છું અને હું જઈને હું એમ બધા યોગ કોચ લાખ લાખ ઉપર યોગ કોચ છે, બધા આવીને ટીચર્સ છે, બધા આવીને અત્યારે માંગણી કરે કે અમારે પણ દસ હજાર પગાર જોઈએ છે, તો એ વ્યાજબી નથી. કારણ કે જ્યારે પણ શરૂઆત થઈ ત્યારે
તો પારુલબેન, એક કામ કરીએ એક કામ કરીએ આ મહિલાઓ એક દિવસ જેટલું કાર્ય કરે છે ને એટલું કાર્ય એ દિવસે તમે પણ જઈને કરો.
પારુલબેન, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ વાંચો.
જ્યારે મેલેરિયા માટે નું સર્વે કરવાનું હોય ત્યારે એ બહેનો જેટલું
નહીં, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ વાંચો.
હું
કાર્ય કરતી હોય એ એક દિવસ તમે કરીને જુઓ ને.
બસ, આ સુપ્રીમ કોર્ટમાં
અરુણભાઈ, આપનો આપની જે વાત છે એ ટૂંક.
હું હું માત્ર હું એટલું જ કહેવા માંગુ છું કે આ બધી વાતો અવળા પાટે ચડાવવાને બદલે માન દેશની આદરણીય સુપ્રીમ કોર્ટ આપી હોય ત્યારે તો એનો આદર કરો ભાઈ.
નથી માનતા. હા, કોર્ટનો ચુકાદો છે.
અમે બીજું કઈ નથી કહેતા.
હમ
સુપ્રીમ કોર્ટ આદેશ કરીને એમ કહે છે કે આને માનદ વેતન ન ગણાય. સુપ્રીમ કોર્ટ આદેશ કરીને એમ કહે છે કે આ રેગ્યુલર સ્ટેચ્યુટરી ડ્યુટી બજાવે છે એટલા માટે નોકરિયાત ગણાય, અને આ પ્રોજેક્ટ નથી પરંતુ ઇન્સ્ટિટ્યૂટ છે.
હમ
અને સુપ્રીમ કોર્ટે વાંચવું હોય તો હું ચુકાદો Gujarat ના મિનિસ્ટરોને આપું સહિત લખીને ઉલ્લેખ કરીને કે સુપ્રીમ કોર્ટે એટલી બધી ટીકા કરી છે કે આ બહેનોની સર્વિસ કન્ડિશન સુધારવાનો સમય પાકી ગયો છે એવી ટિપ્પણી સુપ્રીમ કોર્ટના ન્યાયામૂર્તિઓએ કરી છે. તો શું કહેવાનું છે
બોલો, હવે એનાથી વધુ શું જોઈએ?
જી બિલકુલ.
બીજું? અને છેલ્લી વાત, એક વાત ખાલી હું
અને પારુલબેન, ફક્ત લઘુત્તમ વેતન વધારવાની જ વાત નથી, આ ઉપરાંત ઘણી બધી માંગો છે જેની ઉપર ધ્યાન દેવાની ખૂબ વધારે જરૂરિયાત છે. મોબાઈલ ફોન તેમની પાસે સારી ક્વોલિટીના નથી.
હા
એમને જે બહેનોને તમે વાત કરી કે દસ કે બાર પાસ છે, જેમને કદાચ મોબાઈલમાં એટલું બધું જ્ઞાન નહીં હોય, તેમને પણ એમાં કામ કરવું પડે, શીખવું પડે, નથી આવડતું તો કોઈ પાસે કરાવવું પડે.
હા હા
આ ઉપરાંત પણ ઘણી બધી એમને પીએફ નથી મળતો, એમને કદાચ એ આટલી બધી કામગીરી કર્યા પછી એમની સ્થિતિ બગડી જાય છે, આરોગ્ય બગડી જાય છે, તો એમને સરકાર તરફથી કોઈ ખાસ લાભ નથી મળતો.
પ્રીતિબેન, જો બીમાર જ્યારે પણ પડે છે ને તો બધાને દસ લાખ રૂપિયાનું આપણે આપણે બધાને કવચ મળે જ છે, કોને નથી મળ્યું? જે પણ ગરીબ રેખાની નીચે છે એ બધાને દસ લાખની ફ્રી કોઈ પણ પ્રાઇવેટ કે ગવર્મેન્ટ હોસ્પિટલમાં તમને મળી
ભાઈ, હોસ્પિટલ ના પાડે છે પારુલબેન, હોસ્પિટલ ના પાડે છે,
અમે અમે
વાત રહી,
હોસ્પિટલમાં ના
પણ ઈએસઆઈ એક્ટ લાગુ પાડી દો ને ભાઈ, ઈએસઆઈ એક્ટ લાગુ પાડી દો એટલે વાત પૂરી થઈ જાય.
એક જ મિનિટ, તો મોબાઈલની વાત રહી તો મોબાઈલ બે અરુણભાઈ પોતે જ કહ્યું, યા તો મારા મોટા ભાઈ અશોકભાઈએ કહ્યું કે બે હજાર ઓગણીસમાં આપ્યા તો બરાબર મોબાઈલ. તો આપણે પણ પ્રીતિબેન, તમે જયારે દર વર્ષે નવો મોબાઈલ લઈએ છીએ, આપણે નથી લેતા ચાર કોઈ
અરે ભાઈ બેન, તમને કઈ જમીન ઉપરની સ્થિતિ ખબર નથી, મોબાઈલ હાલતો જ નથી, એ તો સરકારે
મોબાઈલ મોબાઈલ
ચલો મોબાઈલ છોડો, મોબાઈલ છોડો પારુલબેન, મેં આની વેબસાઇટ જોઈ છે.
કબૂલી લીધું.
આ જે વેબસાઇટ પર કામ કરવાનું હોય છે ને, એ વેબસાઇટ મેં જોઈ છે.
હા
વેબસાઇટ પર કામ કરવું એ બહેનો માટે એટલું અઘરું હોય છે ને, કદાચ મને પણ થોડીક વાર શીખવું પડે અચ્છા શું છે, અને એક વેબસાઇટની હાલત એટલી ખરાબ છે, એ પણ સુધારો.
હા,
જો હવે ડિજિટલ
કમસે કમ એ લોકોનું તમે વેતન નથી વધારી શકતા, વેતન નથી વધારી શકતા વાત અલગ છે, એમનું કામ તો હળવું કરી દો. જો એ સેવા જ કરતા હોય તો એમનું સેવાકીય કાર્ય હળવું કરી દો.
પણ
માફ કરજો, મારી પાસે સમયનો અભાવ છે.
હવે
છેલ્લું છેલ્લી હા જી, છેલ્લી વાત આપ.
પ્રીતિબેન, ડિજિટલાઇઝેશન કરવું છે, આપણે લાઈફ ઈઝી કરવી છે, એના જ માટે આ બધું અપગ્રેડેશન છે. ઇન્ટરનેટ માધ્યમથી બધી જોડી રહ્યા છે, સ્માર્ટ ક્લાસ કરી રહ્યા છીએ, અને પછી આપણને ના આવડે શીખવું પડે, કારણ કે અલ્ટિમેટ તો
ના, બધું શીખ્યા છે, કરે જ છે, બધું જ શીખીને કરે છે આ બહેનો.
આપણી.
હું તમને પ્રશ્ન એમ કરું છું કે કોમ્પ્યુટર ઓપરેટરની
કરે છે, કરે છે બહેનો,
હમ
નોકરી તમે મેળવવા જાઓ તો પચીસ હજાર થી ઓછો ઓપરેટર કામ ન કરે એવા પ્રકારનું કામ આ બહેનો કરી આપે છે. હું મારી વિનંતી છે પ્રીતિબેન, હું આંદોલન વચ્ચેથી આવ્યો છું એટલે એક રિક્વેસ્ટ છે, બેન હાજર છે પ્રતિનિધિ તરીકે, એમને મારી વિનંતી છે, અમે માગણી નથી કરતા, હજી સરકારને માત્ર સંદેશો આપવા બે દિવસથી જ બે દિવસ માટે જ કામથી અળગા રહ્યા છીએ.
હમ એક છેલ્લો જી.
સરકાર સુધી સંદેશો પહોંચાડી શકતા હો તો અમારી માગણી એટલી જ છે કે માગણીઓ માટે બે નવેમ્બરમાં નવમી તારીખે સચિવ સાથે બેઠક થયા પછી ત્રણ મહિનાથી કોઈ મંત્રી શ્રી કક્ષાની બેઠક થઈ નથી. તે સમયે વચન આપ્યું હતું, આપ કરાવી શકતા હો તો તાત્કાલિક અસરથી મંત્રી શ્રી કક્ષાની જે પોલિસી મેટરના નિર્ણયો કરી શકે તેવી એક મિટિંગ તમામ યુનિયનો સાથે રાખવામાં આવે તો પ્રશ્નનો સોલ્યુશન માટે યુનિયનો બધા જ હકારાત્મક છે. આ બહેનોને મદદરૂપ થવાના હેતુથી જ આ આંદોલન કરાઈ રહ્યું છે.
પ્રતિબદ્ધ છે, બિલકુલ
પરંતુ ત્રણ મહિનાથી જો સરકાર વાટાઘાટ માટે પણ ન બોલાવે, ચર્ચા માટે પણ ન બોલાવે અને પણ ન બોલાવે તો આ બહેનો પાસે વિકલ્પ શું છે તેનો પ્રશ્ન સૌથી મોટો છે ને એટલા માટે માત્ર એટલો જ મેસેજ સરકારને આપજો મહેરબાની કરીને કે બહેનો હવે કામના બોજથી ગળે આવી ચૂકી છે. વર્તમાન મોંઘવારીને કારણે જીવન ટકાવવું મુશ્કેલ છે અને એટલા માટે આંગણવાડી વર્કર, હેલ્પર, આશા વર્કર અને ફેસિલિટર બહેનોને જે કાંઈ સરકાર આપી શકતી હોય, જે કાંઈ મર્યાદા વચ્ચે પણ આજે જે રીતે આવક સરકાર દેખાડી રહી છે એનો પ્રપોર્શનેટ અમે મહેનત કરનારા તમામ લોકો આપે માગે છે અને તે આપવું જોઈએ. થોડા
સાંભળવામાં આવે. જી બિલકુલ.
છે.
અરુણભાઈ, અશોકભાઈ, પારુલબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ અને ખાસ કરીને આ બહેનો જે આંદોલનના માર્ગે આવી છે તેમની વાત સાંભળવામાં આવે, તેમની માંગો પૂરી કરવામાં આવે અથવા તો માંગો જે વ્યાજબી માંગ છે તે પૂરી કરવામાં આવે તેવી આશા સાથે હાલ આ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.